હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં? મજામાં દેશો. તો પહેલાં બધાને જય માં મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરું છું બધા મજામાં છે. આજની બ્લોગની અંદર એવું છે કે આજે આપણે જવાનું છે હણોદ. હણોદ જવાનું છે. ભાઈનું એક આપણે યુટ્યુબર છે, એને તાવો છે હણોદ મેલડી માને અહીંયા, તો આપણે અહીંયા જવાના છીએ. અને અહીંયા ભાઈ ઇન્વિટેશન આપણને કીધું છે કે ભાઈ તમે આમંત્રણ દીધું છે કે તમે આવજો, અને ભાઈએ આમંત્રણ દીધું અને આપણે ન જઈએ એવું કંઈ બનેલું છે. એટલે આપણે પછી ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે આપણે જવાના છીએ હણોદ. ભાઈની એ કોણ કોનો તાવો છે, કોણ કોણ અહીંયા ભેગા થવાનું છે એ તમને હું હમણાં વિડીયોમાં તમને કહે, અને તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. અને અત્યારે આપણે જવાનું છે ડાયરેક્ટ હણોદ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આપણે અત્યારે મળીશું ડાયરેક્ટ હણોદ જઈને. જો મારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે વિડીયો જોવો તો છો, પણ વિડીયોની પછી જોવામાં જોવામાં તમે ભૂલી જાઓ છો સબસ્ક્રાઈબ કરવાનું, એટલે સબસ્ક્રાઈબ પહેલાં કરી ગયો. અને હવે આપણે જઈએ આગળ, વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે આપણે આવી ગયા છીએ કે આપણે કે વાત કરતા હતા કે ભાઈ ના ના આપણે હણોલ જવાનું હતું મેલડીમાના દર્શન કરવા, કારણ કે જે ભાઈબંધનો આપણે તાવો હતો યુટ્યુબરની તમને મુલાકાત કરું. તો આ છે ભાઈ ચતુરભાઈ, કેમ છે ભાઈ? સારું ભાઈ,
બસ મજામાં. સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ.
બરોબર.
બધાય મજામાં રહેજો. ને પહેલા તો તમારો આભાર કે અમારું આમંત્રણને માન આપી તમે કેટલા આગેથી અહીંયા પહોંચ આવ્યા છો.
ભાઈની ભલામણ આમંત્રણ આપ્યું ને અમે ન આવ્યું એવું કોઈ દિવસ બનેલું છે ભલામણ ગમે ત્યારે.
કાંઈ વાંધો નહીં, તમે આમને આમ આવતા રહો ને અમને વધારે ગમશે.
બરોબર. હજી આપણે એક યુટ્યુબર પણ હજી એક આવેલા છે, એની પણ તમને મુલાકાત કરાવું. આ છે ચિરાગભાઈ, કેમ છે ભાઈ? સારું ભાઈ?
સારું.
તો વાંધો નહીં, બસ આનંદ આનંદ છે.
તમારે કેમ?
કેમ છે સેજુબેન? સારું ભાઈ? તો વાંધો નહીં. આ આપણે આ બેની ચેનલ છે, એક Chirag Seju blog daily blog couple blog બનાવે છે, તમે એની ચેનલ પણ વિઝિટ કરી આવજો, બહુ મસ્ત કપલ બ્લોગ બનાવે છે. હું ચિરાગભાઈ હે
કોમેડીમાં તો હું કાંઈ ઘટીએ જ નહીં કા? કોમેડીમાં કઈ ઘટીએ જ નહીં.
સેજલબેન તો છે ને આમ બોલવાની સ્ટ્રીક જ અલગ છે. બોલે ને એટલે આપણને આમ દાંત જ આવે.
એમ
આ કારણ એ જ બધાને રો રોવરાવવું હોય ને તો કોકને ઢીકા મારીને રોવરાવી લે, પણ ગલે દાંત કઢાવવા હોય ને તો બહુ મુશ્કેલ પડી જાય.
હા, એ હાચી વાત. દાંત કાઢો, હસવું રહેવું જરૂરી છે.
કા પડખામ ગલગલિયા કરવા પડે, કા ગાંડા ગદડવા પડે, એવું કરવું પડે. નહીં ભાઈ સારા બ્લોગ બનાવે છે. એની ચેનલ છે Sejal Chirag vlog, daily vlog બનાવે છે, કપલ બ્લોગ બનાવે છે, પછી ટૂરના બ્લોગ બનાવે છે અને ઘરના બ્લોગ એ બનાવે છે. બધું મિક્સમાં જ છે. સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, સબસ્ક્રાઈબ કરી લેજો.
તો હવે મંદિરે આવી ગયા, હવે ઘડી ખમીને પછી આપણે હમણાં પ્રસાદી લઈને તમને ઘરે મળી. વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહેજો.
તો મસ્ત મજાના ડીકે ભાઈ સાથે મુલાકાત કરી લીધી છે અને તમને બધાને આજ ફરીથી કહી દઉં છું કે મેં ડીકે ભાઈની ચેનલ છે ને હાઈજેક કરી લીધી છે.
ઓકે કરો.
આજે વ્લોગ મારે જ બનાવવાના છે. એ ભેગા થઈને એટલે એને થોડુંક શરમ વાળો સ્વભાવ છે.
હા, એવું એવું
મેં કીધું હમણાં ઉતારી લે બધાના વ્લોગ ને એવું, આમ આમ કરો, આમ આમ મને રેવા દે, મને રેવા દે.
આપણે પબ્લિક વસાડે કોઈ દિવસ બ્લોગ બનાવ્યો નથી, એટલે થોડું ઘણું અંદરથી કહેવાનું ને એમ.
વ્લોગર બનવું હોય તો પબ્લિકમાં પણ વ્લોગ બનાવવા પડે.
સ્ટાર્ટિંગ
અમે તો હજારો પબ્લિક હોય, રામકથા હોય, અમે તો ધાર્મિક ચેનલ છે, રામકથા હોય તો કેટલી પબ્લિક હોય, હજારો પબ્લિક ત્યાં હોય ત્યાં વ્લોગ બનાવી. આમાં ડીકે ભાઈ શરમ નહીં રાખવાની વ્લોગમાં.
આપણે સ્ટાર્ટિંગ નું નવું નવું રહ્યું કે ને એટલે થોડીક અંદરથી શરમ, બાકી તો પછી આપણે જોઈ છે હાલ્યા રાખે.
કાંઈ વાંધો નહીં, હું આજ આખો દિવસ તમારે હારે જ છું. હું જોઉં છું કેવી શરમ આવે છે. હમણાં આપણે સેજલ બેન, પછી કેવલની કાકી ની બધાને આપણે બધા હારે મીટઅપ એક જાતનું મિની મીટઅપ કરી નાખશું.
બરોબર, કાંઈ વાંધો
હું જોઉં છું કેવા બ્લોગ નું સ્ટાર્ટિંગ કરો છો, ઉતારો છો એમ.
જોવી છે તમ તારા
એ કે તમારે ચિરાગ બની હારા શરમ મૂક્યા વગર.
ચિરાગ
હા હાલો, કેમ છો બધા મજામાં? નામ
ચિરાગ ચિરાગભાઈ તો જૂના પછી રહે ને એટલે પછી એને
હા નિલેશભાઈ, તમારે કાંઈ
બસ જય માતાજી.
બે શબ્દ બોલો તમારી કોમેડી ભાષામાં.
તમારી ચેનલ નું નામ કહી દેજો એકવાર.
હા,
The best Gujarati vlog channel નામ છે
ડીકે ભાઈ ચેનલ ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને નિલેશભાઈ આપણે પાર્ટનરશીપમાં છે.
શું થયું પેલા? શું થયું?
એમ નહીં, ખાંડવાનું કેટલું ખાંડવાનું?
અરે દીધો છે થોડું ખાંડી નાખ.
હાલે તળિયું નીકળી જાય કળશાનું.
અરે કાંઈ વાંધો નહીં, તમ તારે શાક બનાવે છે બધે અહીંયા, એવું છે બધું. અને ડીકે ભાઈ ના છે ને બ્લોગ આજ મારે જ ઉતારવાનો, એને બહુ શરમ લાગે છે. આજ બધા છે ને એ કે મને શરમ લાગે છે, એટલા માટે મેં કાંઈ વાંધો નહીં, લાવો હું તમ તારે આજ તમારી બ્લોગ બનાવું, બરાબર ને? આઈફોન માં મજા આવે, આમ જો આઈફોન પકડો એટલે મજા.
આઈફોન પકડવા એટલે મજા જ આવે ને.
લખનભાઈ આઈફોન ખામું જ નહીં જોવે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અને ડીકે ભાઈની ચેનલમાં જો પહેલી વાર બધા આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો અત્યારે મંદિરેથી પછી આપણે ઘડીક બહાર આવી ગયા હતા, કારણ કે મસ્ત એવું વાતાવરણ છે. જુઓ તમે, એક નંબર વ્યૂ છે. આપણે વિચારવી છીએ કે ભાઈ અહીંયા જ આપણે પ્લોટ લઈને એક મકાન સારું અમથું બનાવી નાખ્યું, પણ હવે જો આપણે ભગવાનની જો યુટ્યુબમાંથી જો પેમેન્ટ આવે તો વિચારવી છીએ કે ના ના, અને આવી રહેવાની મજા આવે, કોઈથી ઉપાધિ જ નહીં, નહીં કાંઈ પાડોશીની ઉપાધિ નહીં, કાંઈ એટલે કાંઈ ઉપાધિ નહીં. અને આજકાલની સંબંધની વાત કરીએ તો આજકાલના સંબંધ છે ને એક ફોન જેવા થઈ ગયા છે, કારણ કે ફોન ક્યારેક તૂટી જાય કે ખરાબ થઈ જાય કાંઈ નક્કી નહીં. એટલે ભાઈ સંબંધ ગમે એવો હોય ને દિલથી હોવો જોઈએ, એટલે ગમે દિલથી હોવો જોઈએ સંબંધ, મજા આવે એમ.
અને ભાઈ પણ આપણા જો અહીંયા યુટ્યુબર જ છે, એ બ્લોગિંગ જ ચાલુ કર્યું છે. અને એ ભાઈની પણ ચેનલ તમને હમણાં મેં કીધું હતું Chirag seju બ્લોગ છે, ભાઈ મસ્ત એવો કપલ બ્લોગ બનાવે, તો એની ચેનલ પણ વિઝિટ કરી આવજો. ડેલી બ્લોગરિંગ છે અને મસ્ત એવી ચેનલ છે. અત્યારે આપણે આવી ગયા છીએ મંદિર. મંદિરના પણ આપણે જો થોડું ઘણું આગું છે, હમણાં આપણે મંદિરે પણ જઈ.
હાલો તો હવે આપણે જવું છે.
આ વ્યૂ એક નંબર હતો, તો મેં તો હાલો બહાર જઈએ. મેં તો આમ મસ્ત વાતાવરણ જેવું છે અને અહીંયા મસ્ત એવું લોકેશન છે, મંદિર પણ સારું છે. અને અહીંયા કંઈક ઇતિહાસ છે એ હમણાં થોડો ઘણો આપણો હમણાં ચતુરભાઈ. તો અત્યારે ચિરાગભાઈ આપણે અહીંયા પ્લોટ લીધો તો કેવી ભાઈ મારો ભાઈ રહેવાની મજા આવે અહીંયા?
રહેવાની એ તો તમે વાત જ ન કરો, કારણ કે જો અહીંયા આપણે જગ્યા હોય ને આપણે મકાન બનાવ્યું હોય અને કાંઈક વાતાવરણ એવું લાગે ને વાત જ પૂછો, કારણ કે ગામમાં રહેવી ને અહીંયા રહેવી આપણે ઘણો, હા ઘણો ફેર પડી જાય.
હા, ઘણો ફરક પડી જાય. અને કઈ ટેન્શન તો નહીં, કોઈ નહીં, કઈ માથાકૂટ નહીં નહીં.
ટેન્શન કોઈ જાતનું નહીં એમ.
આપણે ભલે આપણી ફેમિલી ભણે ઘણું ઘણું.
હા
અત્યારે ગામમાં તો તમને ખબર છે કોઈ પાડોશી હોય કે ગમે કાંક ને કાંક તો બધાનો પ્રોબ્લેમ તો હશે જ તે. અહીંયા કઈ એવી ઉપાધિ તો નહીં, મસ્ત એવો પ્લોટ લઈ લીધો, કાંઈ ટેન્શન નહીં, ખાઈ પીને મસ્ત આનંદ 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 કરવી. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. હજી આપણે મંદિરે જઈને પછી પ્રસાદી પણ લેવાની છે. ચતુરભાઈ પણ અહીંયા છે, તો હું એની પણ તમને મુલાકાત કરું. વિડીયો શેર તમે જોતા રહેજો.
નિરાતે ઓ ડીકે ભાઈ, લાવો શાક થોડુંક.
આરામથી મારો બસ બસ આવી ગયું,
એમ ન હાલે તમને,
બસ આવી ગયું.
એમ ક્યાંથી હાલતા આવી ગયું એમ થોડુંક થોડુંક લાવો. સાપડી સાપડિયું લેતા આવો. લ્યો મહેશ, એક થાળીમાં બે ત્રણ. લ્યો ડીકે ભાઈ, લઈ લેજો. બીજું કાંઈ જોઈએ છે? છાશ તમારે ચિરાગભાઈ? તો વાંધો નહીં. ભૂખ્યા નથી ને ડીકે ભાઈ? પ્રસાદી નિરાતે લીધી છે ને?
પ્રસાદી નહીં રહેતી, પણ આ વાત છે ને મનમાં રહે તો એ તમે આવો ને તો એ તાણ કરવાની છે. અત્યારે તો તમે ઊભા થાવ
કાંઈ વાંધો નહીં. ચિરાગભાઈ નિરાતે ને? નિરાતે ને તો વાંધો નહીં. થાળી ત્યાં મેકવાની છે, ધોવાની પ્રથા બંધ છે.
હા, હવે વીકે બાબા.
હું તો ખાલી રમત કરું છું. ડીકે ભાઈ અમારે હસી મજાક ચાલુ જ હોય એટલા માટે. તો નિરાતે પ્રસાદી ડીકે ભાઈને બધા લઈ લીધી છે, તો હવે અમે બધા લઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો મિત્રો આપણે પ્રસાદી લઈને નવરા કારા થઈ ગયા અને પછી ચિરાગભાઈ સેજુભાઈ એ પછી વહી ગયા એના ઘરે, થોડું ઘણું કામ હતું. હવે આપણે પણ હવે ઘર બાજુ જઈ. આવજો સતુરભાઈ હવે.
કાંઈ વાંધો નહીં, તમારો આભાર માનું છું કે તમે આવ્યા પ્રસાદી લેવા માટે, એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા હા
અને ફરી વાર એકવાર કહી દઉં છું કે અમારા ડીકે ભાઈની ચેનલને પ્લીઝ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
હા, અમારાથી કાંઈ પણ જો અમારાથી બોલાઈ ગયું હોય તો કદાચ ભૂલ છેક થઈ હોય તો માફ કરી દેજો. અને આવો અમારા હવે ગામમાં, બરોબર છે?
ના ના, ચોક્કસ. હવે તમે બે વાર આવી ગયા ને એટલે મારે એક વાર તો આવવું જોઈએ.
બે વગર હું આવી ગયો કે નહીં હવે?
ચોક્કસ, પાકું. તમને હવે થોડોક સમય જ આવજો, પછી ચોક્કસ અવશ્ય તમારી મુલાકાત તમારા ગામમાં લઈ, ઇંગોરાળા ગામમાં તમારા.
હા
રેડી?
બરોબર, પાસ.
કાંઈ વાંધો નહીં. અને આવ્યો એટલા બધા તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા,
ઝાઝા કરીને જય દ્વારકાધીશ.
હવે આપણે ભાઈને પણ મળી લીધો. હવે આપણે ઘર તરફ જઈએ, કારણ કે થોડું ઘણું આપણે કામ છે. પછી હવે ભાઈને મળીશું, તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે ફર્સ્ટ ક્લાસ ઘરે પૂગી ગયા છીએ. અત્યારે થોડુંક લેટ થઈ ગયું, કારણ કે જર્ની કરી ત્યાંથી એમાં બહુ મોડું થઈ ગયું હતું. જર્ની કરીને અત્યારે નવરા થઈ ગયા. ચિરાગભાઈ, આપણા સતીશભાઈ મળીને ખૂબ જ આનંદ આવ્યો, બહુ મોજ કરી. અને હવે અહીંયા આપણો વિડીયો પૂરો કરી. કોમેન્ટ કરીને જણાવજો વિડીયો તમને કેવો લાગ્યો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં.